ગોતી લો તમે, ગોતી લો, ગોતી લો, ગોતી લો તમે, ગોતી લો, ગોતી લો, નથી જે મજામાં ખાલી બાવટા ધજામાં.
મારું નામ ડેનિસ વડાલિયા. પચીસ વર્ષ પહેલાં મારા ફાધરે સંતોષ ચાપડી ઊંધિયાની શરૂઆત કરી હતી. હાલ અત્યારે અમારી નવી બ્રાન્ચ શરૂ થઈ ગઈ છે, અંબિકા ટાઉનશીપના ગેટની સામે યુનિટી પ્લસમાં, એસબીઆઈ બેંકની બાજુમાં, સ્પીડવેલ પાર્ટી પ્લોટ ચોક. અહીંયા ફેમસ અમારું ચાપડી ઊંધિયું તો મળે જ છે, પણ હવે અમે સાડા આઠ પછી સંતોષ ગોલાની શરૂઆત કરી છે. જેવો પ્રેમ તમે ચાપડી ઊંધિયાને આપ્યો છે તેવો જ પ્રેમ અમારા ગોલાને આપો. જરૂર ને જરૂર પધારો.
ભાઈ, સંતોષ ચાપડી ઊંધિયુંનું નામ આવે એટલે ક્વોલિટીમાં તો કોઈ કોમ્પ્રોમાઇઝ હોય જ નહીં. રાજકોટમાં ફર્સ્ટ ટાઈમ મેં મેંગો પીસવાળો ગોલો ખાધો છે અને હું હંડ્રેડ પર્સન્ટ કહી શકીશ કે આ રીતનો પીસવાળો ગોલો ક્યાંય જ નહીં મળે. અને ખાસ કરીને હાપુસ કેરી ખાતા હોય ને એવી ફ્લેવર તમને મળશે. અને ગરમીની સિઝન છે, જે લોકોને ગુલકંદ પસંદ હોય ને તો હું રોઝ ગુલકંદ હાઈલી રિકમેન્ડ કરું છું કે જરૂરથી ટ્રાય કરજો. પેટમાં ટાઢકાઈ થશે અને ફ્લેવરની પણ મજા આવી જશે. એ સિવાય એમની પાસે બીજી ઘણી બધી ફ્લેવર છે. અને ખાસ વાત, નાના બાળકો માટે બેબી ગોલો પણ આ જગ્યાએ મળે છે, જેની કિંમત માત્ર ત્રીસ રૂપિયા છે ને એમાં કાંઈ જ હિસાબ નથી કરતા. તો હવે રાહ શેની જોવો છો? એડ્રેસ સ્ક્રીન ઉપર લખાઈને આવે છે. આજે જ પ્રોગ્રામ ગોઠવી લ્યો અને રીલને વધુ વધુ શેર કરી દ્યો.